નમસ્કાર, ન્યૂઝ ઇલેવન ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ દ્વારા જગતપુરમાં ભવ્ય યોગ શિબિર યોજાઈ. બસો સિત્તેર યોગ પ્રેમીઓની ઉત્સાહભેર હાજરી.
मैं आज आप लोगों से एक प्रॉमिस लेना चाहती हूं कि आप जितने जने यहाँ पे बैठे हैं, वो एक जना सिर्फ एक जने को लाए, सिर्फ एक जने को जोड़े। आप कर सकते हैं? हाँ या ना? इतना छोटा हाँ, इतने डेढ़ सौ दो सौ लोग बैठे हैं, कितना बड़ा हाँ होना चाहिए? बढ़िया। तो ये जोश हमारे अंदर रखना है हमें।
ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ દ્વારા જગતપુરમાં ભવ્ય યોગ શિબિર યોજાઈ, બસો સિત્તેર યોગપ્રેમીઓની ઉત્સાહભેર હાજરી. અમદાવાદના જગતપુર વિસ્તારમાં આવેલ ગોદરેજ ગાર્ડન સિટી ખાતે ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ દ્વારા ભવ્ય યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરનું માર્ગદર્શન યોગ કોચ શાંતિ લુહાણા, ટીશા ઠક્કર દ્વારા આપવામાં આવ્યું હતું. શિબિર દરમિયાન યોગને જીવનશૈલી તરીકે અપનાવવાના મહત્વ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. ઉપસ્થિત યોગ સાધકોને યોગાભ્યાસ સાથે યોગ્ય આહાર પદ્ધતિ, મેદસ્વીતા નિયંત્રણ, સ્વસ્થ જીવનશૈલી અને વિવિધ રોગોના નિવારણ અંગે વિસ્તૃત અને ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. નિયમિત યોગાભ્યાસ દ્વારા શારીરિક તેમજ માનસિક આરોગ્યમાં સુધારો શક્ય બને છે તે અંગે પ્રેરણાત્મક માહિતી આપવામાં આવી હતી. આ યોગ શિબિરમાં યોગ કોચ તથા યોગ ટ્રેનરો દ્વારા વિશેષ જહેમત ઉઠાવવામાં આવી હતી, જેના પરિણામે આશરે બસો સિત્તેર જેટલા યોગપ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ઉત્સાહભેર અને સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. કાર્યક્રમમાં ક્રિષ્ના મેમ ઝોન કોઓર્ડિનેટર, દાર્ગી મેમ ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર તથા યોગ કોચ શાંતિ લુહાણા, ટીશા ઠક્કર વિશેષ હાજર રહ્યા હતા. ઉપરાંત જગતપુર યોગ ટીમના સભ્યો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઝોન કોઓર્ડિનેટર ક્રિષ્ના મેમે યોગના મહત્વ વિશે જણાવ્યું કે યોગ ભારતની પ્રાચીન સંસ્કૃતિની અમૂલ્ય ભેટ છે.
જે શારીરિક સ્વાસ્થ્ય, માનસિક શાંતિ અને આત્મા પરમાત્માના મિલન માટે અત્યંત મહત્વપૂર્ણ છે. યોગ શરીરને લચીલું અને તંદુરસ્ત બનાવે છે, તણાવ ઘટાડે છે, રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને મન શરીરનું સંતુલન જાળવી એકંદર જીવનશૈલીમાં સુધારો લાવે છે. કાર્યક્રમના અંતે યોગ કોચ શાંતિ લુહાણા, ટીશા ઠક્કર દ્વારા ઉપસ્થિત તમામ યોગ સાધકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો, તેમજ ભવિષ્યમાં પણ આવી આરોગ્યપ્રદ પ્રવૃત્તિઓ યોજવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. Kapil Vyas, News Eleven Gujarat, Mundra, Kutch.